નમસ્કાર, વંદે માતરમ. આપણે ભાગ 4ની અંદર વાત કરીએ. આગળ જે કંઈ આપણે પુરાવાની વાત કરી, વધુ પુરાવા સ્વરૂપે આપણે ભાગ 4માં જોવાની વાત કરી હતી, તો આપણે આગળ વધીએ. બરાબર, ઉદ્વિકાસના જે પુરાવા છે એ પુરાવાની અંદર શરૂઆત કરીએ. બાહ્યાકાર વિદ્યા અને અંતસ્થ વિદ્યાના તુલનાત્મક પુરાવા. કેટલાક સજીવો છે તો એ ભૂતકાળમાં થયેલા અને વર્તમાન સજીવો છે એમના વચ્ચે સમાનતા કે જુદાપણાના આધારે તમે એ સમાનતા બાહ્યાકાર આધારિત કરી શકો અથવા તો અંતસ્થ રચનાને આધારે એમાં સમાનતા અથવા જુદાપણાની વાત કરી શકો, જેના આધારે એ સજીવોની ઉત્પત્તિ કેમાંથી થઈ હશે અથવા એમના વચ્ચેના પૂર્વજો વિશે શું સંબંધ હોઈ શકે તે સ્પષ્ટ ખ્યાલ આવી શકે છે. તો એના માટે વાત કરીએ, બરાબર. તો હાલમાં જે કંઈ સજીવો જોવા મળે છે હાલમાં વર્તમાન સ્થિતિમાં અને વર્ષો પહેલાં અસ્તિત્વ ધરાવતા હતા એ સજીવો કે જેના આપણે અવશેષો અથવા તો અશ્મિઓ આપણી સામે હોઈ શકે, તો આવા જે વર્ષો પહેલાંના સજીવો અને હાલના સજીવો છે એમની વચ્ચે કા સમાનતા કે ભેદ આ પ્રકાર આપણે વિચારી શકાય. તો એમાં શું સમાનતા છે અથવા તો એમાં કેટલો ભેદ છે, જુદાપણું કેટલું છે, બધું નહીં, તો સમાનતા કે ભેદના આધારે આપણે એને ચોક્કસ પ્રકારે નક્કી કરી શકો કે એના સામાન્ય પૂર્વજો સાથે સંબંધી હતા કે નહીં. બરાબર. તો એના જે કંઈ સામાન્ય સજીવો છે, સામાન્ય જે પૂર્વજો છે એમના સાથેનો જે સંબંધ છે એ એમની સમાનતા કે ભેદના આધારે નક્કી કરી શકાય. અને એના માટે કેટલાક પુરાવાની વાત કરીએ તો સમાનતા આધારે બે પ્રકારની વહેંચણી કરી શકાય. એક એ સમમૂલકતા આધારે એટલે કે રચના સદૃશ આધારે, જેમની રચના સમાન હોય એના આધારે, અથવા તો સમરૂપતાના આધારે એટલે કે કાર્ય સદૃશતાના આધારે આપણે એને તુલના કરી શકાય છે. તો સમમૂલકતા, રચના સદૃશ પહેલાં આપણે અભ્યાસ કરીએ, ત્યાર પછી સમરૂપતા અને કાર્ય સદૃશતાની વાત કરીએ. બરાબર. તો સમમૂલકતાની વાત કરીએ તો જે કેટલાક સજીવો એવા હોય છે કે એ સજીવોના અંગોની ઉત્પત્તિ, ભ્રૂણીય વિકાસ કે રચના સમાન હોય. બરાબર. સજીવોની અંગોની શું ઉત્પત્તિ, ભ્રૂણીય વિકાસ અથવા તો રચના સમાન હોય, એટલે આપણે રચના સમાન છે એટલે આપણે એને સમમૂલકતા અથવા આપણે બીજો શબ્દ વાપરીએ રચના સદૃશ. બરાબર. પરંતુ એના કાર્યો કેવા છે? જુદા જુદા હોય, તો એને સમમૂલક અંગો અને ઘટનાને સમમૂલકતા કહેવાય. આપણે સસ્તનના અગ્ર ઉપાંગની વાત કરીએ, મનુષ્ય, ચિત્તો, વહેલ અને ચામાચીડિયા, આ બધા જ સસ્તન છે, બધાના અગ્ર ઉપાંગ છે તો રચના સરખી. આ બધાના અગ્ર ઉપાંગ, આ છે કોનું છે? મનુષ્યનું અગ્ર ઉપાંગ. આ કોનું છે? ચિત્તાનું અગ્ર ઉપાંગ. આ કોનું છે? વહેલનું અગ્ર ઉપાંગ. અને આ બીટ ચામાચીડિયા બેટ.
બરાબર? તો એની અંદર તમે જો બધાના ઉપાંગો અગ્ર છે એટલે 30 અસ્થિ જશે, જે તમે આગળ ભણી ગયા છો. એમાં ભુજાસ્થિ બધામાં એક, અરિયાસ્થિ, પ્રકોષ્ઠાસ્થિ બધામાં જોઈ શકો કલરથી, પછી મણિબંધાસ્થિ બરાબર બધામાં છે જ, પશ્વ મણિબંધાસ્થિ અને અંગુલિયાસ્થિ. તો આજે દરેક સજીવો છે તો એના અગ્ર ઉપાંગના અસ્થિ સમાન છે, મતલબ પૂર્વજ સમાન છે. હા, જરૂરિયાત મુજબ કાર્ય, માનવ છે તો હસ્તકૌશલ્ય, ચિત્તો છે તો દોડવા માટે, શિકાર પકડવા માટે, વહેલ છે તરવા માટે, ચામાચીડિયામાં ઉડવા માટે. તો કાર્યની ભિન્નતા, ઉડવું બરાબર, તરવું, દોડવું, હસ્ત કૌશલ્ય, બરાબર. તો આ જે બાબતો છે કાર્યમાં જુદાપણું, પણ અંતસ્થ રચના સમાન, એટલા માટે આપણે એને પૂર્વજો સમાન એવું નક્કી કરી શકાય. બીજું ઉદાહરણ બોગનવેલના પ્રકાંડ અને કુકરબીટાના પ્રકાંડ સૂત્ર. જો બોગનવેલનું જે છે બોગનવેલિયા, તો એનું જે કક્ષકલિકા છે, આજે બેના પ્રકાંડની કઈ રચના? કક્ષકલિકા. બેની કક્ષકલિકા, આ કક્ષકલિકા છે, પણ આ કક્ષકલિકા કેમાં ફેરવાય છે? કંટકમાં ફેરવાય. આ કક્ષકલિકા કેમાં ફેરવાય છે? પ્રકાંડ સૂત્રમાં ફેરવાય છે. તો અહીંયા બંનેની ઉત્પત્તિ સરખી, અંતસ્થ રચના સરખી, પણ બેનું કાર્ય, કંટક છે તો કાર્ય રક્ષણનું કરે, આ કાર્ય આરોહણનું કરે છે, એટલે કાર્યમાં ભિન્નતા, બરાબર. પૃષ્ઠવંશીઓના હૃદય અને મગજ ઉત્પત્તિ સરખી, મધ્ય ગર્ભસ્તરમાં કાર્ય, હૃદયનું કાર્ય તમને ખબર છે અને મગજનું કાર્ય, અહીંયા મગજ અને મૂત્રપિંડ પણ લખી શકો. ઉદ્ભવ ક્યાંથી થાય? મધ્ય ગર્ભસ્તરમાંથી, કાર્ય જુદું. કીટકોના મુખાંગો, મુખાંગો તરીકે અધોજમ હોય, અધિજમ હોય, વકજમ હોય, બરાબર. એ મુખાંગો છે, એ મુખાંગો છે. તો કીટકો તરીકે વાંદો છે, મધમાખી છે, મચ્છર છે, બરાબર. તો એના મુખાંગોના કાર્યો જુદા. જો વંદો હોય તો કરડવા, ચાવવા, મધમાખી ચાવવા, લેપન, મચ્છર હોય તો ભેદન અને ચૂષણ. તો આ રીતના કાર્ય જુદા હોય, રચના સમાન હોય, તો આ પ્રાણીઓ છે એક જ પ્રકારના પૂર્વજમાંથી નિર્માણ પામ્યા હોય એવો આપણે હાલના સજીવોનો અભ્યાસ કરી શકીએ. નરમાં અને માદામાં જનનપિંડ. નરમાં જનનપિંડ છે તો એ શુક્રપિંડ છે, માદામાં જનનપિંડ છે તો અંડપિંડ છે. બંનેનું કાર્ય જુદું કહેવાય જનનપિંડ, બરાબર. તો આ જે બાબતો છે એ સામે તે સમૂલકતાને આપણે લઈ શકાય, એટલા માટે અપસારી ઉદ્વિકાસ કહેવાય. શું કહેવાય? અપસારી. પેલા એક જ પૂર્વજ હતા, એમાંથી અલગ અલગ જાત અપ થયું. જુઓ, ફંટાતો ઉદ્વિકાસ, અપસારી એટલે કે ફંટાતો ઉદ્વિકાસ કહેવાય, બરાબર. એની વંશાવલી સામાન્ય બને, એની ઉપર જતા તમે જે કંઈ હાલમાં વર્તમાન જાતિઓ છે એ વર્તમાન જાતિઓને તમે આગળ તરફ જવો તો વંશાવલી છે એ સામાન્ય બને. તો સામાન્ય વંશાવલીનું નિર્દેશન કરે, પછી એ ઉપર જતા એનો વંશ તરીકે એની થળિયું એક જ બને, બરાબર છે.
જરૂરિયાત, આનું કારણ શું? તો જરૂરિયાત અલગ અલગ થવાના કારણે જુદા જુદા અનુકૂલિત ભાગો વિકસાવી અથવા અનુકૂલનો વિકસાવી અને એના આધારિત જુદા જુદા કાર્ય સાથે સંકળાયેલા હોવાથી એ અપસારી ઉદ્વિકાસ કહેવામાં આવે છે. બરાબર? અને આ પ્રકારના અપસારી ઉદ્વિકાસને કારણે નવી નવી જાતિઓનું નિર્માણ થયું છે જે તે સમયે. તો અહીંયા આપણે જે વાત કરી મિત્રો, તો એમાં સામાન્ય રીતે જે પ્રાણીઓ છે એની જે રચનાઓ છે એના આધારે આપણે અભ્યાસ કરીને એની અંદર સમાનતા ભિન્નતા આધારિત એના ઉદ્વિકાસ વિશેની સમજૂતી જોઈ શકીએ છીએ. તો આ ભાગની અંદર અહીંયા જે કંઈ મેં તમને વાત કરી, આપ સૌ કોઈનો આભાર, હૃદયથી આભાર માનું છું. Thank you very much. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું આગળ.